તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા વિચારતા હતા જો કે આ કેવી તૈયાર થયા છે ને ક્યાં જવાનું છે, તો ફાઇનલી અમારે જવાનું છે એમાં નણંદબાનું શરીમત કરવા અને રૂવામાં જવાનું છે ભાવનગર. મારા હસબન્ડજી નાસ્તો કરી રહ્યા છે. તો ચાલો હવે અમે નીકળીએ હો, તમે આવજો ગાડી લઈને. અને યામિની તો બેસી ગઈ છે વાહનમાં ને અમે હવે નીકળીએ. તો ચાલો, અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બધું કામ કરે ન્યાય કર.
ફાઇનલી મિત્રો, અમે ભાવનગર પહોંચી ગયા છીએ અને ચરીમત મારા નણંદબાનું કરી આવ્યા છીએ ને હવે મારા ભાઈના છોકરાની છઠ્ઠી છે તો ના અમે પહોંચી ગયા છીએ. તો ચાલો ડેકોરેશન કર્યું છે બતાવું. યામિની, તો મસ્ત મજાની વાડીમાં દ્રાક્ષ છે, જોઈ લ્યો. હલો અંદર બતાવું.
બિચારી કારની આવી કારનું તો કરે.
થઈ ગયું ડેકોરેશન, થઈ ગયું.
હાલ ને થઈ ગઈ ને હવે. લે અહીંયા ગુંડા એમ કહો.
આ નામ લખવાનું નથી. આ
ઈ ઓલું રાખવાનું હશે. લાય ફૂગો દાદા.
ઠેલામાં નાખી દીધો ને બધું હવા બેહું ને.
દોરા બાંધવા મળે. બસ ચારે બાંધવાનું છે. હાલો.
હા, બધું ને મંડે પડે.
હા,
હાલો અહીંયા બેસાડો તો એ દોરા બાંધી દેવી ને.
બે આ સાઈડ જો, બે આ સાઈડ જો. ફોટાનો કયો લાવો, ફોટા પાડ.
તોલાનો
મારા ભાઈને કાયમ આવશે.
ભાઈને તો નહીં, પણ છોકરાને કામ આવશે કા જાગબેન?
હા, મમ કરવા
અમાર બે વાગે ખાટલી બાટલી લેતા એટલે
લે લે
સાંજે સાવળો.
સાગુ તમે તે
લે, એને ખાલી તમ તારે આટી જ ચડાવવાની હોય હાથમાં.
તમે એ કઈડનો બાંધી દેજો સાગુ.
કાને કઈ બાજુ બેસવાનું
ઓલા
એક
મને એમ
મમતાબેન
કઈનો એક હારો બાંધવાનો હોય.
ચાર મમતા ખોળામાં લઈને બેઠી.
એ તો તો બાંધી દે હજો. તો હું ખોળામાં લઈને તો બેઠી.
આમ આમ
આમ રમાડે છે ને શું થાય?
પછી આ પીપળા માનશે, આ બાજોટને ફેરવી નાખ્યો હોત તો આ સાસુ આઈન નો હોય કે વચલા હોય.
ઓલો એક પીપળાને બાંધી એટલે હમું હોય, એને હમું જ હોય.
હા હા, ફેરવી નાખ્યું.
હા એમ
હાલો
નથી ફરતો એકલા એટલે.
એટલે હું વાંકી નહીં વળું હો.
હા ભાઈ, ઉભા ઉભા.
ફેરવી ના. હા બસ, હવે દીવો મૂકી દો.
હા બસ, હવે આ અહીંયા વાઈટ મૂકવાની.
મેં દો.
બટ ઓલો જો આ પાછો ભાઈ જેવો લાગે.
ઓહો, મારો ભાઈ ઓછો કરવા હે
ડબલો અહીંયા તો રાખો, હું ઓછો કરે.
એ ઓલું પીસું ને એવું ન પહેરાઈ દેવાય પાછું.
હા,
હા, પેલા
પણ એને ઢાંકવાનો હોય હવે.
હા, એને ઓલું શું કે ગોદડીથી ઢાંકો ધોવા દેવાનું હોય હો.
હોય ને ઓલા કપડા ને એવું ના મૂકવાનું હોય.
સાંડલો કરો, સાંડલો કરો.
આપણે ક્યાં કોઈ પહેરાવે?
નહીં, અમારે તો નથી પહેરાવતું.
હે, અમારે પહેરાયો છો.
ના, અમારે ઘેરે નાય નથી કોઈ પહેરાવતું.
હાલ્યો, સાંડલો કરજો મમતા બેન.
આપણે ક્યાં પહેરાય હતી?
આ તો શેળો.
અમારે અમારે અહીં પહેરાવે.
ઉપર મૂકી દેવાનું હોય ખાલી. હાલો હો મમતા, ઉપર કપડા મૂકી દેવાનું હોય.
હા, પછી કપડા ઉપર મૂકીને આ ઓલું છે ઈ
હા,
તમારે હમું
ગોઠણ
પછી ઓઢાડી દેવાનું.
જો ભાભી.
બધો જા વાલો અહીંયા છે બરોબર.
હવે ઉતારા. મૂકીને પછી ઉપર કપડા તો મૂકવા જ પડે.
ઈ નો હોય, ઓલું કોરું ગવ ઓલું કાપડ હોય ને ઈ.
કોરા કપડા પહેરેલા છે એને.
આ તમે તમે જ લાવ્યા કહેવાય.
હાલ
આ કોરું ઓલું છે ને ઈ
ઈ ખાલી ઓઢાડી દો.
બોલ મૂકી દે ભાઈ. હું લુગડા જ કાઢવા.
લુગડા.
બાકસ લાવ્યા
બાકસ તો મંદિરે હશે. એક વાળું ની બે વાળું કરો, પછી મને
નહીં, હજી ગોદડી નાખશું, એને દીવો નો જોવા દેવો પડે ને.
ઉભા રહો, ગોદડી આવશે હમણાં.
હા,
ખમો બાકસ એ એ તો સૂસી નાખી.
જો ભાભી તડપડિયા નાખવા મળ્યો જોઈ
એમના ઓઢું જ ન ગમે.
મમતા બેન ઓલા સારું.
હમણાં કઈ હું એમ કહું દિવસ પછી જબુરી નકર નહીં રેવા.
દીવો ઓલો. હા
કોણ લેવા ગયું બાકા જાતા છે ના?
હા, અહીંયા સોના આવે છે.
એમ બોલતી ના મોઢા.
બોલતાય ના બોલ, બોલતાય ના બોલ પાછા.
હાલો, પણ એને ઢાંકી ગયો તો કરાય ને દીવો.
હા, લાય વિડીયો ઉતારજો.
હા, લ્યો બસ.
હા,
હિરણ મીઠાનો ડબલો ના છે હો, ધ્યાન રાખજો.
બસ મને દીવો દેખાતો નહીં, મારા પગ અડાડજો.
હા ભાઈ, કેટલી વાર હોય?
લ્યો નમાવો કે પાંચ વાર હોય.
હાથ વાર નો હોય. આમ ઊંચો કરો ભાભી, પગ પગ તો ઊંચો કરો.
હજી પણ નમાવા દે.
આમ તો પગે કેવું છે?
લ્યો મીઠા હાલે.
મીઠામાં કિરણ
આ બે જેવો થાય, એક ખાટો ને એક ભલે આ રાખતા બે જણા, એક ખાટો ને ડાયો બે હોય.
ફૂલ આપણે તોફાની. એ ભયું ને ગળવા નહીં દેતો ડેલામાં.
તોય ગળી જાય.
વાળા વાળા એટલો તોફાની સાંજે.
આમ જો મોટું બાર કરે.
બસ હવે ખોલ નાખો ભાભી, હવે દીવો
તું તો જા.
બસ.
હવે થઈ ગયો, હવે રેવા દે બધું.
ફયું વાટ જોઈને બેસી જાય એમ કહેવાનું હોય ને, એટલે ફયું એને વખત ટ્રોલી મારે હારે આવતો ઈ બેસી જાય ટ્રોલી લઈને.
બેગી બેન ને વિડીયો કોલ કરી.
હા,
બેગી બેન
તો છઠ્ઠી પૂરી થઈ ગઈ, તો હવે પેઠો આપી ગયો ને
આપે
એ ગણી
આ મમ્મીને આપણે પેટમાં ન સટાય.
આ છોકરાને. યામિની શું કરે?
હે, એ તો લાગતી વૈતી લાગે કિરણ, આ બોલું ગળું મોટું તેનું કરવાનું બાકી રહે.
હે, એમાંથી કરાઈ નો નખાય કે અમે સોરી અમે છે.
હા, અહીંયા અહીંયા અહીંયા
પણ હવે
ભાભી તો આ નો બગાડાય, ઈ નાસ્તાની બગાડે.
હા, તો આ એ રેવા દે, આમાં લાવે
પેંડા કાઢો પેંડા.
અને પીસો બનાવી નાખે. આવી આવ કિરણ, હાલો પછી
હા, લાવ બનાવડાવ.
હવે આ લઈ લેવી ને તોય હાલે. હાલો, હવે આ બધું કરી નાખો સમાપ્ત.
ઈ રે દે, ઈ બધા લઈ લે એમ.
પેંડા કાઢતો ઊંધા તો પેંડા કોકે કને.
હાલે
મમતા
હાલે આ ઠેલી.
મમતા ભાભી તો આવડે તને.
મમતા બેન.
લે કાઢતો આમ.
લાવ્યા લાલ લાવી ને ઓમ છે.
એ લીધે મને લાય, હું લુગડા લીધા.
કિરણ, તો આ સોય ને મારે ગુરુવાર છે મોઢે.
હાલો, હવે અમે જાવી છીએ.
મારા પપ્પા આવી ગયા. અભી તો હજી ભાવનગર થી આયા, ઓલું છઠ્ઠી પતીરી છે હવે. હા.
ચાલો તો હવે છઠ્ઠી પૂરી થઈ ગઈ છે અને ગામમાં જઈ મસ્ત પાણીપુરી ખા અને પછી ઘરે નીકળીએ. તો ચાલો મિત્રો, હવે કાલના વિડીયોમાં મળીએ.
આપણે આપણે જવાનું ડીમાર્ટમાં ક્યાં?
ડિમાન્ડમાં જાઉં છું. હા.
ઓય, ગાડીઓ આવતી હોય એમ તો.